ઉપલેટામાં રોગચાળાને લઈ સરકારની હોસ્પિટલમાં દર્દીઓનો ઘસરો જોવા મળ્યો. હોસ્પિટલ તંત્ર તમામ સુવિધાને પહોંચી વળવા સજ્જ. રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારની હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી, ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય, લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે. જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે. જેને લઈ વાયરસ તાવ, મેલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી ઉધરસના દર્દીઓમાં વધારો જોવા મળે છે. ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારની હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસરો જોવા મળે છે. ત્યારે હાલ ફક્ત સરકારની હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના 500થી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે. જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
Doctor N J Patel, medical officer, Cottage Hospital, Upleta. હાલમાં હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટા ખાતે, જેમાં રૂટીન ઓપીડી ડેઇલીની બધા વિભાગની ટોટલ કરતા 500થી 700 જેટલી હોય છે. અને અત્યારે હાલમાં સિઝનલ વાયરલ ફ્લૂ અને ઝાડા ઉલટીના કેસ પણ થોડા વધારે પ્રમાણમાં સિઝનના લીધે વધેલા છે, જેથી પબ્લિકે થોડી તકેદારી રાખવી પડે કે જેની અંદર બહારનું ખાવા પીવાનું ઓછું કરવું પડે, પાણી હોય જે ખરાબ આવતું હોય તો ઉકાળીને પીવું પડે, એ બધી તકેદારીઓ રાખવી પડે. અને વધારે તાવ કે ઝાડા કે એવું બધું વધારે હોય તો હેલ્થ સેન્ટરની મુલાકાત લઈને આરોગ્યનું ધ્યાન રાખવું એ હિતાવહ.